એટલે જે રીતે જે ચાલી રહ્યું છે જે દિવસે સ્ટેન્ડિંગ સંકલન સમિતિ જે ભાજપની છે કે જે ની મિટિંગ પહેલા સંકલન કરે છે હરેક પાર્ટી આવા સંકલનો કરતી જોઈએ જે શાસનમાં હોય ત્યારે પણ સંકલનનો મતલબ શું કે સંકલનની અંદર પાર્ટી લેવલે પણ એ ચર્ચા થાય કે લોકોના હિતમાં આપણે કાર્ય કરી રહ્યા છીએ લોકોનું હિતને આમાં કઈ નુકસાન નથી થતું

કોન્ટ્રાક્ટ બેઝની અંદર જયારે વર્ક ઓર્ડર આપે એ પહેલા જ ભાજપની અંદર તમારે આરટીઆઈ કરવી હોય તો કરી જોજો એટલે જ માય બધાની મૂકી છે કે ના જવાબ ના દેવા એની સમિતિઓમાં જવું અપીલમાં જાવું પણ તમે છેલ્લા પાંચ વર્ષના જે કોન્ટ્રાક્ટ હોય એ કોન્ટ્રાક્ટના તમે લિસ્ટ કાઢો અને ભાજપ પાસે જે આર્થિક લાભ આવ્યો છે જે પાર્ટીની અંદર ચેકથી જે પેમેન્ટ ફાળો જમા થાય છે એ બેને તમે સંકલન કરશો એટલે તમને ખબર પડી જશે આમાં વહીવટ શું છે અને આમાં બહુ સ્પષ્ટ થાય છે કે એક સાથે દસ વર્ષનો વહીવટ આપો એનો મતલબ ઈ કે કોને ક્યાંક આની અંદર આર્થિક લાભ થાય તો દસ વર્ષનો મળે નકર વધીન ત્રણ વર્ષનો દેવો જોઈએ કારણ કે આ કંપની દસ વર્ષ સુધી ટકે ના ટકે આ પણ એક પ્રશ્ન હોય બીજું કે લોકોના જે વાત છે લોકોની સેવા કરવાની વાત છે ત્યારે આ દસ વર્ષ સુધી આ કંપની ટકી શકે લોકોનો એના સામે વિરોધ આવે કે લોકો એની સામે દેકારો થાય તો આ કંપનીને તમે જયારે એકવાર એગ્રીમેન્ટ દસ વર્ષનો કરી લીધો હોય પછી એને કેમ પાછો વારવો આ બધા સંજોગો ઉભા થાય બે ટકાવાળી વાળી સિસ્ટમો ચાલલી હોય આ બધું હોય પણ હું એવું માનું છું કે અત્યારે ક્યાંક ને ક્યાંક સ્ટેન્ડિંગ ના ચેરમેન છે એ આ રાજકોટના હિત માટે નહીં પણ ક્યાંક ને ક્યાંક પોતાના હિતમાં નિર્ણયો લેતા હોય તેવું મને લાગી રહ્યું છે કે હું એવું માનું છું કે સેનેટરીના ચેરમેન શ્રીએ જ્યારે લેટર લખી નાખ્યો પછી આજે પાછો એ લેટર લખ્યા પછી ફગી જાય અને એ એવું કે ભાઈ મને આમાં શું લખ્યું તો એ ધ્યાન નહોતું

લાભો હોય એ લાભો ચેરમેન પણ કાંઈક નહીં મળ્યા હોય તેથી આ પ્રશ્ન ઉભો થયો હોય તેવું મને લાગે છે